રાજ્યમાં વધુ 2 નગરપાલિકાઓ મહાનગરપાલિકા બનશે. પોરબંદરની છાયા નગરપાલિકા મહાનગરપાલિકા બનશે. આ ઉપરાંત નડિયાદ નગરપાલિકા પણ મહાનગરપાલિકા બની જશે. નાણામંત્રી કનુ દેસાઈએ વિધાનસભા ગૃહમાં જાહેરાત કરી છે. અગાઉ 7 નગરપાલિકાઓની મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત પણ કરાઈ હતી. એટલે કે રાજ્યમાં હવે 9 નગરપાલિકાઓ હવે મહાનગરપાલિકા બનવાની છે. રાજ્યમાં કુલ જે મહાનગરપાલિકાનો આંકડો જે છે એ હવે 17 સુધી પહોંચી ગયો છે.
પોરબંદર જે મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે અને પોરબંદર એ પોરબંદર જિલ્લાનું વડું મથક છે. એ ઉપરાંત નડિયાદ જે સરદાર સાહેબની જન્મભૂમિ છે અને જે ખેડા જિલ્લાનું વડું મથક છે, આ બંને મહાનગરોને નગરોને મહાનગરપાલિકા આપવા માટેની મેં રજૂઆત કરી હતી. મને આનંદ એ વાતનો છે કે મારી આ માગણી આજે સ્વીકારી અને ગ્રહની અંદર પોરબંદર અને નડિયાદને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત થઈ છે અને હું આવકારું છું.
સંતરામ મંદિરની પવિત્ર ભૂમિ અને સરદાર વલ્લભભાઈ પટેલનું જન્મસ્થળ નડિયાદને મહાનગરપાલિકા આજે જાહેર કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે જે નગરપાલિકાના સભ્યો સાથે નગરપાલિકાના પ્રમુખ અને જે હોદ્દેદારો છે તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને જે નડિયાદ નગરપાલિકાના જે મહિલા પ્રમુખ છે તેમની સાથે વાત કરીશું. કિન્નરીબેન, શું કહેશો, તમારી પહેલી પ્રતિક્રિયા?
આજે જ્યારે નડિયાદ નગરપાલિકાને જે મહાનગરપાલિકા જ્યારે જાહેર કરી છે ત્યારે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અમારા ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ સાહેબના અથાગ પ્રયત્નથી જ્યારે આ મહાનગરપાલિકા ઘોષિત થઈ છે તો અમે ખૂબ આનંદમાં છે અને નગરજનોને નો ઉત્સાહમાં પણ વધારો થયો છે અને નગરપાલિકા હતી અને મહાનગરપાલિકા બનવા છે ત્યારે વિકાસના કામ પણ આમાં થશે બધા.
ચોક્કસથી તો જે રીતે વિકાસના કામો થશે, આપ શું કહેશો? ખાસ કરીને જે હવે જ્યારે નડિયાદને મહાનગરપાલિકાનો દરજ્જો મળી ચૂક્યો છે, કેવું રીતનું ડેવલપમેન્ટ થશે નડિયાદમાં આગામી દિવસ?
આગામી દિવસમાં ડેવલપમેન્ટની દ્રષ્ટિથી જોવા જોઈએ તો હાલમાં જ આપણે ફેઝ 2 ને ફેઝ 2માં આપણે 150થી 200 કરોડ મંજૂર થયેલા છે અને નડિયાદમાં ડેવલપમેન્ટમાં જે ટીપી 8 ને 11ની 7 ખુલી છે એ ટીપીમાં આપણે રોડ રસ્તા કરવા માટે, પાણીનું નેટવર્ક કરવા માટે, ડ્રેનેજ લાઇનના નેટવર્ક કરવા માટે હમણાં જ આપણે 150થી 200 કરોડ મંજૂર થયા છે. પણ હવે જો એને મહાનગરપાલિકાનો દરજ્જો મળે તો આની સુખ સુવિધાઓમાં ત્યાં તલાવ ડેવલપમેન્ટથી માંડીને ઓવરબ્રિજોથી માંડીને કંઈક ને કંઈક આપણે જે અવરોધમાં આવેલા જે વિકાસ કાર્યો છે એ સંપૂર્ણપણે પૂરા થશે. ને આ મારા માટે હું અથાગ પ્રયત્ન પંકજભાઈ દેસાઈ સાહેબનો, મુખ્યમંત્રીનો, કનુભાઈ દેસાઈનો, પાટીલ સાહેબનો અને જિલ્લા પ્રમુખ અજયભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આ અમારે જે પંકજભાઈની રજૂઆત હતી તેને તે લોકોએ પૂરી કરી.
ચોક્કસથી જો વાત કરવા આવીએ તો જે નડિયાદ એક હિસ્ટ્રીમાં એક રકાબી જેવું હતું, બરાબર છે, તેને કેવી રીતે હવે ડેવલપ કરવામાં આવશે?
તમે સમજો કે હિસ્ટ્રીમાં જે નડિયાદ રકાબી જેવું હતું, પણ નડિયાદની જે સમતળ પશ્ચિમ એરિયા છે કે પૂર્વ એરિયા છે ત્યાં આપણે પહેલાં જોતા હતા કે અઠવાડિયું 10-10 દિવસ પાણી ભરાઈ રહેતા હતા અને આપશ્રીએ પણ નજરે જોયું હશે, અહીંયા રહેતા છો, પણ જે રીતે આપણે કાંસનું નેટવર્ક અને ગરનાળું નેટવર્ક જે રીતે ઊભું કર્યું છે, તો હાલની પરિસ્થિતિમાં એવું છે કે એકી સાત તો 8 9 કે 7-8 ઇંચ વરસાદ પડી જાય તો 3-4 કલાકમાં ઉતરી જાય છે. પણ અગાઉ હવે જે ગામડા જોડાય અને ફરીથી કંઈક આગળ જે આપણે ડેવલપમેન્ટ કરવું છે ને આજે પાણી આપણે 4-5 કલાકમાં ઉતરે છે, જો 2 કલાકમાં ઉતરી જાય એવું આગળ ડેવલપમેન્ટ આપણે કરીશું.
સરદાર પટેલનું જન્મસ્થળ અને સંતરામ મંદિરની પવિત્ર જે ભૂમિ ગણાય તે હવે નડિયાદના વિકાસના જે અતિવેગ તરફ આગળ વધશે. નચિકેત મહેતા, Zee 24 kalak, Kheda.